હેલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જશો? તો આજે હતી રજા, તો એટલા માટે વિચાર્યું કે નહીં, કંઈક અલગ કરીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો મળીએ. તો મિત્રો, રાઈડર લઈને જવાનું છે, તો સારું, ચાલો મળીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, હું ઘરેથી નીકળી ગયો છું કેશોદ જવા માટે. રાજભાઈ આપણી ત્યાં રાહ જોઈ છે અને આપણે આ રાઈડર લઈને જઈએ છીએ. તો તમે જોઈ શકો છો. તો બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, કેશોદ પહોંચી ગયો છું, તો તમે જોઈ શકો છો. રાજભાઈને હવે રાહ જોઈએ છે, તો રાજભાઈને કોલ બેક કરીએ. રાજભાઈ ગયા છે. તો મિત્રો, રાજભાઈ આપણી ચાર ચોકે રાહ જોઈએ, તો ચાર ચોક જવા માટે હું નીકળી ગયો.
અચ્છા.
રાજભાઈ તો જો આપણી રાહ જોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો રાજભાઈ આપણા. તો રાજભાઈ જોઈ શકો છો તમે. હું કે ફાઇનલી મિત્રો, રાજભાઈ આવી ગયા છે. તો હું હાલે રાજભાઈ, મજામાં?
બંટી સંટી બનીને આવ્યો હે.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
તો કઈ નહીં મિત્રો, અમે પાછા નીકળી ગયા છે બાયપાસ માટે, બાયપાસ જવા માટે નીકળી ગયા અમે થઈને. આ ઓલો શીશુડો તમે જોઈ શકો છો. આ રાજુભાઈ આપણે દ્વારકેશ વાળા, દ્વારકેશ ટી સ્ટોલ. તમે જોઈ શકો છો, અમારા રાજભાઈ એને આરોટે આયા. કેમ રાજભાઈ, હરખું નથી?
હાલો ચડે યાર.
રાજભાઈ, કેવું તમારે કઈ?
કઈ કેવું નથી. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
ઉતા ઉતા ગઈ અમારે રાજભાઈ, હવે એટલું તો કરી જ દેજો. આ તમારા હારું જો યાર, અમે હા કંઈક નવા કરીએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે ભગવાનભાઈ છે એ બનાવે રસ અમારા માટે. એ કે તમે આવ્યા અમારા મોઘેરા મહેમાન, તો તમારા હારુંથી બનાવી દઈએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે રસ પીલાવાનું ચાલુ થઈ ગયું છે. આપણા ભગવાનભાઈ કાઢે રસ. અમારા રાજુભાઈ જો ગ્લાસ લઈને આવ્યા.
આવ્યા રજનીભાઈ, આવ્યા રજનીભાઈ આવ્યા.
આગળ તમને હમા પડે.
ગાઈઝ, આ અમારા રાજભાઈ કંઈક વિચારે, હું વિચારે એ કઈ ખબર નહીં. રાજભાઈ, હું વિચારો? કપા બનાવી દે હમણાં યાર. રાજભાઈ ભરે ગ્લાસ. રાજભાઈ પીવાનું ચાલુ કર્યું હે, તો તમે જોઈ શકો છો. આપણો નીલ્યો ઓલો ભારતી ભાભી વાળો.
बड़ा हरामी हो बेटा।
હું આપી દીધું રાજભાઈ? આપણા ભારતી ભાભી નો નીલ્યો કંઈક કરે છે. નિલેશભાઈ, શું કરો છો? હાલી ગયો તમારું માર્કેટમાં.
તો મિત્રો, આ ભાવભાઈનો આ સોટો જો ખાલી, બૂટ બૂટ ને કાલ પાછા સિમેન્ટ જ વિકતા છે હતા ત્યાં.
મિત્રો, તો તમે જોઈ શકો છો રાજભાઈની બેઠક. રાજભાઈ જમાવ્યો છે અહીંયા અડ્ડો. એને કહું છું કે હાલ હાલ, તો એ સમજતો નથી. અને આઈને બેહવાનું કહે છે ને હું અહીંયા બેઠો. ગાઈસ, કોઈને કહેતા નહીં, એક વાત કહું તો હાલો તમને આગળ બતાવું કે શું થાય, ક્યાં જવાના આપણે.
તો મિત્રો, આ ગાડી હાકે છે, ક્યાં લઈ જાય મને નથી ખબર. આ જાદુગર રોવા આવી ગયો કેશોદમાં.
જાદુગર રાજકુમાર, બાપ બેટાની જુગલ જોડી. તો મળીએ રોજ રાત્રે 9 કલાકે.
देखा आपने लापरवाही का नतीजा है।
તો મિત્રો, અમે આવ્યા આંબાવાડી. હું તમને આ કહેતો હતો કે અમે ક્યાંક જઈએ તો તમને બતાવીએ. તો અમે આવ્યા આંબાવાડી. હું આવ્યા એ તો તમે સમજી ગયા છો.
बड़ा हरामी हो बेटा।
ગાઈઝ, અમે આવ્યા હતા કેમેરો લેવા માટે. રાજભાઈ કે મારે કેમેરો લેવો, પણ કયો લેવો એ જોઈ શકો છો તમે. તો રાજભાઈ જાય છે. તો ગાઈઝ, આ છે કેમેરો, તમે જોઈ શકો છો. રાજભાઈ આ કેમેરો છોડાવ્યો. તમે જે સમજતા હતા એ કેમેરો નથી, ડીશ ટીવીનો કેમેરો છે. પાટે હા, ટ્રેનની રાહ જોઉં કે? હા, તો મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના 12 અને હવે લાગી છે ભૂખ. તો રાજભાઈ જાય છે એના ઘરે અને હું જાઉં છું મારા. હા, તો મિત્રો, અહીંયા કરીએ આપણે બ્લોગનો એન્ડ. બ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ કરી દેજો. નવો નવો બીજો બ્લોગ જોવો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો એટલે.